નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આયોજિત ધ્વજવંદન કાર્યક્રમમાં ઝંડા ચોક ખાતે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. શહેરના મહાનગરપાલિકાના સર્વે નાગરિકોએ આ ધ્વજવંદન કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમમાં આગામી વર્ષ દરમિયાન મહાનગરપાલિકા દ્વારા જે જે માળખાકીય કામો, સ્વચ્છતાના કામો, રોડ રસ્તા, પાણી વગેરેના આયોજનો કરવામાં આવ્યા છે, એનો એક પ્રાથમિક ચિતાર, પ્રાથમિક રોડમેપ આપ્યો અને સમગ્ર વર્ષ દરમિયાન આ રોડમેપ ઉપર ખૂબ સારી રીતે વિસ્તાર ડેવલપ થાય એના માટેના પ્રયાસોનો એક સંકલ્પ વ્યક્ત કર્યો અને આમાં તમામ નાગરિકોએ સાથે રહી અને આ કામગીરીને સહકાર આપવા મને ખાતરી આપી છે, માન આપ્યું છે, સન્માન આપ્યું છે.